આ તો મારો બધો કંટાળો ચેવો આવે છે ના તો બાબુ શું ચેવો બધા ઘરના બહાર જતા ને કેવો કંટાળો આવે. લાઈટ પર ખાકન જાતા હું. એટલે આપણે હાથ માર કન તો બતીએ નહીં કાંઈ હથારાનું ચાલુ લાઈક હેડ્યો તું કઈ વાત મારો બેટી બીક તો એવી લાગે છે, વાત બીક લાગે. લાઈટ જવું તો ખરા હેડ્યો તું પછી રી થાય. હા, લાઈટ જવું બીક તો માતાને એવી લાગે છે.
ચાલો.
યા, મારો બેટો અધારું કેવું છે ને મને તો બીક લાગે રહી છે અને પાછી ઠંડી એ ચેવી પડે શું તારું તો રહો.
એ પ્રેમજી તો જોરા.
કરું ચા ને રાતો પરખાય નહીં બેહવા.
તો માટા ને.
અલ્યા પણ ઘરના બધા જતા રહ્યા છે બારી અને મને કંટાળો એકલા ના આવતો હતો એટલે કીધું જવું પરખાઈ નહીં બેસી આવું. આબુ નહીં બેહવા હેડો.
એટલે હવે હોગાવે રહ્યો હુઈ જાય ને વેલા થતા.
એટલે હેડો ખટ્ટા આવતા રહેશે. મને તો દાડે છે તે ઊંઘ નહીં આવતી એટલે તમને કહું.
ના ના, માર તો વહેલું ઉઠવા તો હોય છે, ભેવાને દોવાનું હોય.
તો અમારે ભેહું નહીં હોય? તમારે એકલા જ ભેહું છે. હેડો તાર બેહીને આવતા રહેશે ઘડીક.
એ કોઈ હોગાવે રી.
હેડો હેડો. એટલે હેડો નહીં માનો મારું.
હવે અમે જાઉં હુઈ જાઉં.
સારું તમે જો તો હું જાઉં, તમારા કામ નહીં બેહવાનું.
હા હા.
શીખર ચીટલા થયા ના.
હા, પ્રેમજી ને કહેતા હોય કે અમારા સામે કે ભૂત હોતા હતા અમે ના બી કે આમ તો બીન મરી જાય છે પા ભલે કહેતા હોય ને પા પ્રેમજી એમ કહેતા કે અમે મરદ ના ફાડીએ આમ તો બીન પેલા થઈ જતા હોય ને પા મને કહે કે નહીં બી તો હવે કોક કરવું પડી. મને બીકોણ કીધો હેડતા હવે જવા દે.
આ એક તો છોકરા નાના નાના આડાઈને ફરે જોવા નહીં ગયો તો.
સવારી
શું છે પેમાં?
ચમાઈ બેઠા છો.
અલા ઓલું એ છેડું સોડાયું માતે શોખ દેખ પબ્લિક દેખ, મન તો જોવા જ નહીં મળતી મારતો.
અરે પણ તારે એલસીડી તું ગમે ઈ કરે પણ કરી પરી કર રતી રે વસ્તી.
બંધ કરું ને તો બાસી થાય પડી છે.
હા ના શું બાસી થાય તો ગજા હોવાનું હોય.
તમે ક્યાં હમણાં હેડે?
અરે મારે જાવું છે પરખાઈ ની બેહવા, થોડીક પરસ કરવા જાવું. તાર આબુ?
બસ કરો, બીક તો નથી લાગી?
આ બંકાને બે કાદ છે, તમે કોઈ એક કાદ નહીં હારી પાસ.
ઈ છે તો ઓય ના ના, તમારે તો બે ને ચાર હશે.
હોવે વાહ એ તો તઈ
ચાર ને અમને ખબર છે.
હોય ચાર એ તો તઈ ભૂલ્યા વા એ તો એમ તેમ નહીં પાછા.
તો સીધું એ મારા કાકા ને કે કોઈ મહેમાન આવ્યો તને સમજી ના ગુદડું લાશીને જતા રે તાર પડા અમલ
હા હોય હા હા લાસી ચાલ સવા તારે આબુ ચડ ને હું જઉં હવે.
માર તો પડા રાયડું ઉતારી પાયું, હજી તમાકુ બાજી પડી. કામ કરી કરીને તો પડા થાચી ગયો છું, મૂત નહીં આવતો.
એટલે હું એ થાચો છું પણ કોઈ કરી નહીં, મને કંટાળો આવતો કીધું લે પરખાઈ બેસી આવું સવા દિન કાલ દિન કહેતો હે.
ક્યાં જાવ બધે?
એટલે બધે જ્યાં ફરવા
ક્યાં જા તમે તો હો એક રાતના લેડવા
બધા લેટવા ક્યાં છે તમે કોઈ? તમે તો લેટ ખાવા નહીં ફરવા.
ઘરના જાય બધે ખાવા. ઈ તો હવે અમને ખબર છે. સારું તમે મનો વાત નથી આવતું એમ તરત બિયાતા ના બિયાતા જ મેલવા.
તમે ઘણી લપ ના કરો આબુ જડો ન કઈ નહીં. સારું લો. એટલે આ નામ કા કુત્તા પાલું હું કોઈ ક્યાં બીયું છું.
હારું ગાદી મારે નહીં આવતું દાદી.
ઓહો, કાંઈ નહીં. હા તો તમને તો આવે તમારે ઘરે આવે એ નકમું છે મારે.
ઠપકાય ઠપકાય. અલ્યા પણ નથી આવું બાપા દાદી.
ના આવું કઈ એમ તો તમને જ્યાં હરપા ના દીધા ઢોલ જેવું પાડીશ તું બહુ.
હા દાદી, મગજ આટલું ફેલ કરી લે. હાર જાય, મારે વસ્તી ભૂલા બધી આપણે ઝઘડો કરાશ તું ખોટો. એમાં નહીં, હમણાં થોડાક પાવરમાં આવ્યા છે, બિયાતા નહીં પાછા. હા, અહીં જેમ હેડે તો મારે આમ ધરતી આમ આમ જાતા જાતા ને માતા હતી આથી એને પારખા લેવા જ પડશે.
આપણો પરખો મેલો થારું ઘરી નકે મને તો હવે છે ને ક્યાં તો કીધું પણ વેસાવાન બે કાળ દસે, પણ હવે તો એક રહ્યું નથી, એવું બીક લાગે છે. લાઈક હું હેડ્યો તું પરખો મેલો આવે થારું, નકે જ્યાં એમ સમજવાનું સમજી જ લેવાનું. જ્યાં હનુમાન ચાલીસા આવડતી નહીં પાછા ગાતા એમ મને તો આયું.
પ્રેમોની તો ખાલી મોટી મોટી વાતો કરતા હતા, હું આમ નથી બિયાતો. હાલ તો સાઈડ લઈને ધોડ્યા કામ કાંઈ લાવા દે ચેડ ચેડ શું શું વાત.
પરખાવ એ પરખા, એટલે આ શું હુઈ જાય છે તું?
ટાઈટ બારી.
એ હજ તો 8 વાગે રાત, ઊભો થા ઊભો.
એટલે ખાસી થઈ ગઈ, જબ્બર ખાસી છે મને.
એટલે મને બે દાડે તાવ આવે છે, પણ એ કરી કંટાળો આવે એટલે પરખા કન પરેશ કરતા હું ઘડી શેક ને શરદી થઈ ગઈ.
મને તો હાલ ગયો હાલ.
એટલે આ પરખા ત્રણ દાડા ઠંડી ચીવી પડે લગાતાર એક હારે, કેમ આ બધા દુઃખ થાય? તને હું હાસી વાત કરું, તું મને છે ને ઘડીક પરેશ કરો પછી તું મને કરી મેલવાય.
બોલ. મારે તો ભે બીક લાગે છે.
એટલે હું આમ બિયા તો નહીં, પણ આ મને વેસો કાંટાની ને હમણાં તો શિયાળા ખબર કૂતરો હડકાયા ખૂબ થાય.
તો બોહેરા ખૂબ બધા.
હા કૌરો તાર એની બીક લાગે, બાકી ભૂતથી તો જિંદગી બિયાતો જ નથી.
હું તો બીવું તો આપણે ખેતરમાં જાતો હતો ને તે ડોહા દેવ એક બકા કોજ્યું તો એટલે હું તો એ ધોડર.
હા અલ્યા તું છે ને તારી વેમ હવે રહી જવાની વર્ષો સુધી. તારે છે ને હું તને કહું કાંક આપણે ધારો કે બિયાતા હોય રેડી, અહીંયા તને જોવા જવાનું તો આપણે વેમ લેકળી જાય.
હા ભાઈ,
હા તો બસ જોવા જવાનું તું તાર કઈ બીક ના લાગે એમ.
મને બીક લાગે. હું તાર બેલો આવું તો પાછો તું મને બેલો આવે, રેડી?
હા
તું હું તને બેલો તું એમ જ દાડો થતો રે.
એટલે એ વાત તારી સારી, પણ તો એમ કઈ તારી મને બત્તી આલી દીધું ભમતા વાળા ભાઈ.
બતી દે વાત.
અલ્યા તોલ ના તોલ એમ ના કે બીવાનું હોય.
પ્રેમજી ચમિયર ભણ્યા હતા ઉલા શેર
હવે આવરા પર ખાલી ચાલે છે. એ તો કૂતરો દોડાવતો હતો.
કૂતરાને મેં તો તમને ભાયા હતા. આ સાતનું હાથ પીળું થતા હતું તમે કેમ
અરે પણ તમને કહું ને કૂતરો અહીંયા દોડાવતો હતો.
કૂતરાને ઈ ગયો હતો
ખાટી વાત, કૂતરો થોડો
આ પરખાને પૂછો કૂતરો હડકાયા થાય પૂછ.
કે પ્રકાર
અત્યારે કૂતરાનો વિશ્વ રે સમય સંજોગે કઈ નહીં રે.
એટલે પણ મેં એને રૂબરૂ ભાડ્યા તો એનું શું?
તમે પીરાયા છો, બાપડા ઉપર ખોટો ઇલ્ઝામ લગાવવાના છો.
ના ના, એટલે મારા
એટલે આવી ખબર હો દોરો હોત તો હું ના દોડતો. દોરો મારો બેટો મને એવું લાગ્યું હતું, મેં કીધું ભૂત છે, પણ આ દોરે તો ખાસા બીવરાયા પડા હતા. પણ હવે મારી થોડીક આબરૂ થઈ કાઢે છે હમણાં હો.
આ શું વિચારમાં પડ્યા છે?
ઈ તો હું કોપડો ઓઢી ગયો હતો કે એટલે બિયાણા હતા. તું શું આ હાસુ નહીં બોલતો કે?
હા.
તમે બિયાણા હતા હાથલે?
અલ્યા હું કહું તો કૂતરા તોડાવતો હતો.
હા, શું કરો કૂતરા તને?
અલ્યા તને ખબર નહીં, હું કોઈ દાડો બિયાતો જ નહીં.
સાચી વાત, તમે બિયા તો નહીં, પણ ચમ મને હાલ બાદુર કે બતી લઈને મેલવા દે એમ કીધું.
અલ્યા તને મેં
એમાં માનવા નહીં આવતો. હું રિયલી તો રાવા દે સવા કને સવાન બે થી બીવરાવ જોવો છે કેટલામ છે.
એ દોરા દી ચા દોરા છો?
હું દૂરો ઘરે માર છોડ્યો ગાયને વર રાખવાની છે એટલે.
હાર તો જો હું ઘડીક બેહીન પાછો કરી તાર.
તમારે જાવું હોય જાદુ, મને ઊંઘ પડી તું.
એટલે એ પરખા, શું ખાવા આમ કરે?
હા. તમે શું કરું પૂરા તાવ આવ્યો રો.
હું ચીટલી તાર ઘડી બેહવા આવ્યો છું, ભરોસો કરીને કીધું પરખો બેસી, અને તું હુઈ જાય એમ થોડું સારે કઈ.
તે હું શું કરું? હુઈ તો જાવું પડે પૂરા ડાયટ ભાઈ, એટલે પછી ગમે એવાનું.
તો આ અમે એમને એમને જ બેઠા, આમ જ ઢાઢ નહીં વાતી.
મને તાવ આવ્યો છે.
મને તાવની દશર છે તો જ ને મને મેલવા નહીં આવતો હવે.
હા. તને કૂતરાની બીક લાગે, મને લાગે ભૂતની બીક. મોટા મોટી બીચી.
એટલે પણ સવાન કરું દીધ મેલવા આવી.
હેડે તાર બુડા શવાની ઢોકળું.
અલ્યા સવાન ઘરે 1 કિલોમીટર છે પડે, ચાર હું હેડીને દઉં.
એ તો તાવ પછી મને તાવ આવ્યો, હડે તું નહીં રહ્યું.
આ લે પરખે કરી, મન તો જબર બીક લાગે છે ને. આમ તો કીધું પર મેં કે મન તો કે બીક નહીં લાગતી. હવે શું કરું? લાઈટ તાર હેડું, હવે બીજું શું કરું? હા રોડો પરખા દીધો તો તમે હુઈ દો પર આવે.
એ હારું. બંધ.
આ પરખો મારો બેટો મોકા પે ચોકો માર્યો. લાઈટ હવે હનુમાન ચાલીસા ગાતો ગાતો હેડ્યો તું.
બેટો પ્રેમજી નહીં મન સો ટોક પીધો એમાં મારો બેટો કેમ પીને આવ્યો તું? એ સવા, એ સવા, સવા.
એટલે શું છે?
ઉચકન ઉચક મારા ભાઈ.
ઉઠવા શું છે?
કોઈ જગ્યા કર આમ કર.
બેસે.
તું પેલા મારી વાત સાંભળ.
શું?
હું છે ને 100 ટ્રક દારૂ પીને આવ્યો છું, પણ મેં રિયલી પ્રેમજી છે ને ભાડો તો તારી કોબળી ઉઠીને બેઠો હતો કે તે બિયાણો તે પ્રેમજી આમથી આમ ધોળ્યો કર.
હા. હા. હા, પછી?
માર નિયમ કન જો ને એટલે એ માનતા નતા. એટલે વળતો હીરો પાછો આવશે કે નહીં, એને બીવરાવાનો થાય છે આપણે બેનથી રેડી.
હા. હારું હારું, પણ મારી વાત સાંભળી.
હા.
મેં પેમાને એમ કીધું ને, કીધું તો એમ તને બીક તો નથી લાગી ને રાતો દીરાને પરખાની.
હા.
મારા બેટા શું કે ખબર, હું તો કે ચાર ચાર કાળતા વાળો છું.
એ ખાલી કાગળનો વાત છે.
હા, સી વાત હો. મને આમ આમ હેડ તો કુલું કૂતરું આમ નીકળે તો મરી જાય થી.
હં. મારા બેટો અહીંયા છે મોટ હેડે આપણે હવે તૈયારી કરો બે બે.
હારું. એટલે આ ઓલા પેમાન તો આવી રહ્યા છે ને, પેમાન એવું લાગશે એમ કે અરે બી દેખ ને બીવરાવા માટે આગળ લાઈન ઊભા છે.
અમે પેમો બહુ પારમાં હેડે છે કે.
એટલે પેમો આવે કે નહીં, એટલે એની ચીડ પછી આપણે ઓલા ક્ષેત્રમાં થઈને પાંચરા પડશે સાઈડીએ થઈને ડાયરેક્ટ રોડે.
હા. હારું તો હું પેલા કોબળા તૈયાર કરીને રાખું, તું આ રેડ.
હાર તું હેડ તો થમું આવું રેડ.
ફટાફટ આવજે હો.
હા, તું પાંચમું પેમો આવે હેડ.
સવા, એ સવા, ઊભો થા, ઊભો.
શું છે?
શું?
તું છે ને ના હોય ને તો ગોળા કર ગોળા.
ચમ?
એટલે આ તારું કેટલું થાય જોઈ.
એટલે પણ લાઇટ બિલ આવે છે એટલે.
એટલે આ તું એ હું હવે હેડ, હું કરી મોડું થાય.
એક તો તું હાડ દે, આમે મને ઊંઘ આવે છે.
આ પેલા હું ટપકા પડે રહ્યો, હું આવેલી છે એટલે.
તને ટપકા પડે છે?
હોવે.
મારો આંસ દેખી.
એ હવે નહીં દેખવી, હું જાય.
એટલે ડોક્ટરે તો ક્યાંથી નાકની બેઠી હતી ખાઈ.
અને ના હોય ને તો કાલ છે ગોળા કરી દીધું ગોળા.
ગોળા તો નહીં કરવા, તું હબ કાંઈ સીધા માર કરી તું ગમે
એટલે આ વેસો કાંટો કરડી ગયો ને તો બસ હોમ શાંતિ ને સ્ટેટસ લાગશે. હારો જ હું
ના કર, ના કરે એમોની ગોળાનું ચમ કહેરાય તો હવે મને ખબર પડી. એક નંબરના બીકોણ છે ને પાછા વાત તો કરતા ચાર ચાર કાળો વાળી ન્યા કલાથી જાવું પડશે હવે બીવરાવો મારું બેટું લ્યો પોચો છે દૂરો તો.
આ તો 100% પીડી રહ્યા. ધોડવું પડશે હવે, નકર તો બીક લાગે ભાઈ.
સવા સવા.
એટલે પ્યામાં તો માથે શોકે જાય ને ફટા, શું વાત કરું.
થોડા આમ સડી કરીને ધોર્યો.
સડી ના કહેવાય લ્યા.
તાર શું કે?
લેગો કે પેન્ટ.
મને નહીં ખબર પડતી કે સડી લેખા.
ચા જિંદગી કાઢી તે.
મને તો કાપડમાં પડે કાપડ.
હારું હવે કરી દઉં છે.
હા, રેડી તો દાડો જઈને વાત થાય.
ન્યા કરી લ્યો તા.
હા તો બેહવા ના જો તો સારું હતું. બાની થઈ ગઈ કાલ તો ગગા બાકા સબકો કરાવવા આવવો પડશે. માં.
બોલ.
આ ચમ ખાટલો ઢાળ્યો નહીં તમે આજ માર ખાટ?
મારા રોયા ચો જોતો આટલી ઘડા.
એટલે ઓલા પરખા બેહવા જો તો માં.
અરે પરખો.
અને એમાં એક બીજી વાત કહું તમને.
હા.
મને તો આજ ભૂત એવો બીવરાયો છે ને, કાલ તો સબકો કરાવવા આવવો પડશે.
હા. તો ગગા બાકન દાદી.
હવે જઈશ, હવે હુઈ દવા જો ને કે બામી થઈ ગઈ છે, આ તો પેટ ઉલળેનું હાથ જેવું.
હારું હુઈ દાવરો હવે.
હારું હળે તાર હુઈ દો પર હવે.